હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી હીટવેવની આગાહીના અન્વયે સુરેન્દ્રનગર જિલ્લા હીટવેવથી બચવા માટેની માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. પ્રવર્તમાન સમયમાં આકસ્મિક રીતે વાતાવરણમાં થયેલ ફેરફારના કારણે વધુ પડતી ગરમીની અસરથી બચવા માટે જનહિતમાં લોકોના સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપતા લૂથી બચવા માટેના કેટલાક સરળ સૂચનો કરવામાં આવ્યા. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી હીટવેવની આગાહી અન્વયે સુરેન્દ્રનગર જિલ્લામાં હીટવેવથી બચવા માટેની માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. પ્રવર્તમાન સમયમાં આકસ્મિક રીતે વાતાવરણમાં થયેલા ફેરફારના કારણે એક વધુ પડતી લૂની અસરથી બચવા માટે જનહિતમાં લોકોના સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપતા લૂથી બચવા માટેના કેટલાક સરળ સૂચનો કરવામાં આવ્યા. જે રીતે સમગ્ર જિલ્લામાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે ખેતરમાં કામ કરતા શ્રમિકો, રોડકામ કરતા તથા બાગ બગીચાનું કામ કરતા શ્રમિકોને સનસ્ટ્રોક લાગવાની શક્યતા ઘણી વધારે રહેલી છે. આ માર્ગદર્શિકા અનુસાર ભારે ગરમીથી બચવા માટે પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી પીવું હિતાવહ છે. લૂ લાગવાના સનસ્ટ્રોકના લક્ષણો: દર્દીને જ્યારે સનસ્ટ્રોક લાગે ત્યારે તેને માથું દુખવું, પગની એડીઓમાં દુખાવો થવો, શરીરનું તાપમાન વધી જવું, ખૂબ જ તરસ લાગવી, શરીરમાંથી પાણી ઓછું થઈ જવું, ઉલટી, ઉબકાવા, ચક્કર અને આંખે અંધારા આવી જાય, બેભાન થઈ જવું વગેરે પ્રારંભિક લક્ષણો જોઈ શકાય. અતિ ગંભીર કિસ્સામાં દર્દીઓને ખેંચ પણ આવી શકે છે. લૂથી બચવા શું પગલાં લઈ શકાય તે જોઈએ. દર્દીએ સીધા સૂર્યપ્રકાશથી બચવું, વારંવાર પાણી પીવું જોઈએ, શક્ય તેટલું વધારે પાણી અને પ્રવાહી પીવું. લીંબુ શરબત, મોળી છાશ, તાળાફળી, નાળિયેરી પાણી, ખાંડ મીઠાનું દ્રાવણ, ઓઆરએસ પુષ્કળ પ્રમાણમાં પીવા જોઈએ. ગરમીમાં શક્ય હોય ત્યાં સુધી ઘર બહાર નીકળવાનું ટાળવું જોઈએ. દિવસ દરમિયાન ઠંડકવાળી જગ્યાએ છાંયામાં રહેવું જોઈએ. ગરમીની ઋતુમાં સફેદ રંગના સુતરાઉ કપડાં, ખુલ્લા અને શરીર આખું ઢંકાય તેવા કપડાં પહેરવા જોઈએ. ટોપી, ચશ્મા, છત્રીનો મહત્તમ રીતે ઉપયોગ કરવો. નાના બાળકો, સગર્ભા માતા, વૃદ્ધ, અશક્ત અને બીમાર વ્યક્તિઓએ તડકામાં વિશેષ કાળજી રાખવી જોઈએ. બજારમાં મળતો ખુલ્લો વાસી ખોરાક ખાવો જોઈએ નહીં. બજારમાં વેચાતા બરફનો ઉપયોગ ટાળવો. આયુર્વેદમાં જણાવ્યા અનુસાર ગરમીની ઋતુમાં વરિયાળી, કાચી કેરી, ગુલાબ ખસ અને કાળી દ્રાક્ષનું શરબત પીવું જોઈએ. રાત્રે દસ નંગ કાળી દ્રાક્ષ પલાળી સવારે પાણી પીવું, દ્રાક્ષ ખાવી જોઈએ. ઉપરાંત તરબૂચનું દરરોજ સેવન કરવું જોઈએ. લૂ લાગવાના અમુક કિસ્સાઓમાં જો તાત્કાલિક રીતે દર્દીને સારવાર ન મળે તો હીટ સ્ટ્રોક જેવી ગંભીર સમસ્યા સર્જાઈ શકે છે. નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે સરકારી હોસ્પિટલનો સંપર્ક સાધવો જોઈએ. લીંબડી મામલતદાર ડિઝાસ્ટર સુરેન્દ્રનગરની યાદીમાં જણાવાયું છે. દીપક સેવાગેલાનો report, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.